નમસ્કાર મિત્રો, આજે તારીખ 23 જાન્યુઆરી 2024ના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ તમને સૌથી પહેલાં આ ચેનલ પર મળતા રહેશે. કપાસ બીટી 1250થી 1484, લોકવન ઘઉં 520થી 580, ઘઉંના ટુકડાનો ભાવ 530થી 624, સફેદ જુવાર 720થી 900, લાલ જુવાર 800થી 950, તુવેર 1700થી 2135, પીળા ચણા 971થી 1111, સફેદ ચણા 1840થી 2720, અડદ 1450થી 1838, મગ 1570થી 1945, દેશી વાલ 2050થી 2511, ચોળી 3138થી 3420, મઠ 1000થી 1195, વટાણા 405થી 900, સિંગદાણા 1650થી 1715, જાડી મગફળી 1090થી 1335, ઝીણી મગફળી 1085થી 1245, અળસી 900થી 911, તલી 2500થી 3100, સૂરજમુખી 630થી 1060, એરંડા 1090થી 1132, સુવા 2060થી 2060, સોયાબીન 850થી 904, સિંગપાડા 1175થી 1625, કાળા તલ 2450થી 3150, લસણ 2686થી 4500, ધાણા 1120થી 1391, સૂકા મરચાં 1300થી 3900, ધાણી 1150થી 1451, વરિયાળી 1000થી 1400, જીરું 5000થી 5821, રાઈ 1160થી 1400, મેથી 900થી 1400, રાયડો 872થી 986, ગુવારનું બિયારણ 1000થી 1000. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ અને કૃષિલક્ષી માહિતી તમને આ ચેનલ પર મળતી રહેશે.